માત્ર 4થી 5 જ બ્રેડમાં આખા ઘરને ખવાઈ જાય તેવા પકોડા બાઇટ્સ તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણા કિચનમાં બની રહ્યા છે છોટું છોટું સા પકોડા બાઇટ્સ. ટેસ્ટમાં વડાપાવને પણ પાછળ છોડી દે અને લુકમાં પકોડા જેવા આ બાઇટ્સ ઘરે બનાવવા એકદમ ઇઝી છે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો સૌથી પહેલાં મેં અહીંયા આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી લીધેલી. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા પકોડા બાઇટ્સ બનાવવા માટેનું રેગ્યુલર ખીરું બનાવી લઈશું. આ ખીરું રેગ્યુલર પકોડાના ખીરા કરતાં બિલકુલ અલગ છે, જેમાં એક મોટા કપ જેટલો ચણાનો લોટ, એટલો જ સામે ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ એક ચમચી જેટલો રવો ઉમેરીશું. ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે બહારના પકોડાનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી હોય છે, તો અહીંયા આપણે 100% ચણાનો નહીં પણ અડધો ઘઉંનો લોટ એટલા માટે જ ઉમેરેલો છે. પસંદ હોય તો અહીંયા મેંદાનો લોટ ઉમેરી શકાય, પણ હું બાળકો માટે બનાવું છું એટલે ઘઉંનો લોટ સ્પેશિયલી ઉમેરીશ. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. આ બધી વસ્તુને મિક્સ કરી અને થોડું થોડું કરતાં પાણી ઉમેરીશું અને રેગ્યુલર પકોડાનું જે ખીરું હોય તેવું જ ખીરું બનાવીને તૈયાર કરી લઈશું. તો પકોડા બાઇટ્સ માટેનું ખીરું આટલું આછું રાખીશું, વધારે ઘાટું રાખીશું તો અંદર સુધી પકોડા બાઇટ્સ બિલકુલ કૂક નહીં થાય. હવે અહીંયા તેનું સ્ટફિંગ બનાવીશું. આ સ્ટફિંગ છે એ વડાપાવના સ્ટફિંગને પણ ટક્કર મારે તેવું ટેસ્ટી બનશે. જ્યારે 4થી 5 બ્રેડ પડેલી હોય ત્યારે અહીંયા વજનથી જોઈએ તો મેં 400થી 500 ગ્રામ જેટલા બટેટા લીધેલા છે. ત્યારબાદ તેમાં આદુ, મરચાં અને લસણની આપણી જે પેસ્ટ હતી તે ઉમેરી દઈશું. હવે અહીંયા એક નાના એવા લોયામાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. આપણે તેનો વઘાર તૈયાર કરી રહ્યા છીએ, તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી કરતાં ઓછી રાઈ, 8થી 10 પાન લીમડાના અને થોડી એવી હળદર ઉમેરી દઈશું. અહીંયા તમને પસંદ હોય તો મરચાંના ઝીણા ઝીણા ટુકડાઓ કરીને વઘારમાં જ ઉમેરી શકાય, પણ આપણે આદુ મરચાંની પેસ્ટ બે વાર ઉમેરવાના છીએ એટલે અહીંયા વધારે તીખાશ કરવાની બિલકુલ જરૂર નથી. હવે બધો વઘાર આપણે અહીંયા બાફેલા બટેટામાં ઉમેરી દીધેલો. તો ત્યારબાદ આપણે તેમાં જરૂર પ્રમાણે ફરીથી હળદર, મીઠું, આદુ મરચાં, લસણની પેસ્ટ ઉમેરીશું. આ માવો છે થોડો એવો સ્પાઇસી રાખવાનો છે, જેથી કરીને પકોડાનું કોટિંગ અને બ્રેડના લીધે થોડો પણ મોરો ના લાગે. તો ફ્રેન્ડ્સ, હવે જ્યારે ઘરમાં થોડી એવી બ્રેડ જ બચી હોય તો તેનો નાસ્તો બનાવીએ. તેની બધી વસ્તુઓ પણ તૈયાર છે. હવે અહીંયા મેં પહેલાં 4 બ્રેડ લીધેલી છે, જેના ઉપર આગળ બનાવેલો માવો આપણે લગાડી દઈશું અને સરસ રીતે બધી બાજુ ઇક્વલ આવે તેમ ફેલાવી લેવાનો છે.
હવે આવી રીતે બધી બાજુ માવો ઇક્વલી સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ બીજી બ્રેડને તેના પર આવી રીતના રાખી લેવાની છે અને ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આપી દેવાનું છે. મારી પાસે લાસ્ટ એક બ્રેડ હતી, તેને મેં હાફ ફોલ્ડ કરી લીધેલી. હવે અહીંયા પકોડા બાઇટ્સ બનાવવા માટે કઈ રીતના કરીશું, તો એક એક બ્રેડ જે ફોલ્ડેડ છે અને સાથે સાથે માવાના સ્ટફિંગવાળી છે તે લઈ લઈશું અને તેના નાના નાના એવા ટુકડાઓ કરી લઈશું. અહીંયા ટુકડાઓ મેં સ્ક્વેર રાખેલા છે, જેથી કરીને બાઇટ્સમાં આપણે સર્વ કરીએ તો ટૂથપીકની મદદથી આરામથી આવી જાય. અહીંયા ટુકડાઓ છે એ વધારે નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં તેવા રાખેલા છે. તો હવે અહીંયા બધા પકોડા બાઇટ્સની બ્રેડ મેં સરસ રીતે કટ કરેલી છે. બ્રેડ કટ થતી હોય ત્યારે મેં તેલને ઓલરેડી ગરમ થવા મૂકી દીધેલું, જેથી કરીને ફટાફટથી આપણે તેને ફ્રાય કરી શકીએ. તો બસ, ખીરું તૈયાર છે, પકોડા બાઇટ્સ પણ રેડી છે, તો ફટાફટથી તેને ફ્રાય કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે એક એક બાઇટ્સ લઈ લઈએ, આપણા ખીરામાં ડીપ કરતા જઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સરસ રીતે ફ્રાય કરી લઈએ. અહીંયા આ બાઇટ્સને ફ્રાય થતાં બિલકુલ 10થી 15 સેકન્ડનો જ સમય લાગે છે. તો 5થી 7 સેકન્ડ સિંગલ સાઈડ ફ્રાય થઈ જાય ત્યારબાદ ફટાફટથી આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું. તો એકવાર બનાવી 20થી 25 મિનિટ સુધી પણ આ પકોડા બાઇટ્સ એઝ it is રહેશે તો પણ ઉપરનું લેયર ક્રિસ્પી ને ક્રિસ્પી જ રહેશે, કારણ કે આપણે તેની સિક્રેટ ટીપ રવો ઉમેરેલો છે અને ઘઉંનો લોટ પણ ઉમેરેલો છે. તો બિલીવ મી ફ્રેન્ડ્સ, એકવાર આ બાઇટ્સ બનાવશો તો ચોમાસામાં બધાને ખૂબ જ ભાવશે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.